કન્ઝ્યુમર રાઇટ ઓર્ગેનાઇઝેશન વડોદરા શહેરમાં એક મોવમેન્ટ ચલાવી રહ્યા છે આ મુવમેન્ટ અંતર્ગત શાળામાં અભ્યાસ કરતા બાળકોના મૂળભૂત અધિકારો તથા સશક્ત ભારત અવેરનેસ હેતુ ઉપરોક્ત ઓર્ગેનાઇઝેશન દ્વારા વડોદરા શહેરની સ્કૂલોમાં કાર્યક્રમ યોજી રહ્યા છે જે અંતર્ગત આજે સ્કૂલ ખાતે જાગૃતિ યુવા જાગૃત દેશ બેનર હેઠળ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રકારના શહેરની તમામ સ્કૂલોમાં કાર્યક્રમ યોજાશે તેમ કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશનના ઉપપ્રમુખ રિતેશભાઈએ જણાવ્યું હતું અત્યાર સુધી આ પ્રકારના કાર્યક્રમો શહેરની છ જેટલી સ્કૂલોમાં કરી ચૂક્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું આજના કાર્યક્રમ અંગે રિતેશભાઈએ જણાવ્યું હતું કે social worker who has dedicated the last night vice principal of vice principal School to kindly come forward and felicitate our guest with a token of love and गई थी राजा को उसका हक और अधिकार राजा हक और अधिकार देता है, लेकिन इस में राजा को अपना हक मांगना पड़ रहा है उसके और उसका रीजन यही है कि बचपन से हमें ही नहीं ही हमें ये टॉपिक ही नहीं समझाया गया तो हमारा ये प्रयास है कि हम बड़ोड़ा गुजरात की, की मोस्ट प्रॉपर्टी स्कूल्स तक पहुंचे और आपको इंडिया में 24 दिसंबर 1986 को कंज्यूमर प्रोटेक्शन एक्ट को लागू किया गया और मोटिव यही था कि राजा को उस गा को अधिकार अब क्या है कंज्यूमर प्रोटेक्शन एक्ट ऐसी कोई भी चीज़ जिसे आप परचेज करते हैं अपने पर्सनल यूज़ के लिए जैसे कि ये पैन है इस पैन को मैंने परचेज एग्ज़ाम पेपर लिखने के लिए लिया तो मैं क्या हुआ कंज्यूमर पर यही पैन मैंने एग्जाम पेपर प्रिपेयर करने के लिए लिया मैं किसी इंस्टीट्यूशन के साथ में कनेक्टेड हूँ और यही चीज़ मेरी कॉमर्शियल एक्टिविटी में यूज़ हो रही है तो वो जाएगा कंज्यूमर में नहीं आएगा वो जाएगा कॉमर्शियल कि आज हमें शैनंद वर्ल्ड स्कूल के द्वारा कंज्यूमर राइट्स और ऑर्गेनाइजेशन के मदद से हमें यह सीखने को मिला कि कंज्यूमर राइट्स क्या होते हैं जो हमें अगर कुछ प्रॉब्लम हो तो किसके पास जाना चाहिए फूड सेफ्टी फिर उन सब के बारे में भी हमें बताया गया आप अपनी फैमिली को बताओगे हां हम बताएं मैं अपनी फैमिली को बताऊंगा कि ये कैसे हुआ जाता है और अगर कुछ हो तो कहां जाना चाहिए और जो फूड सेफ्टी के लिए हमें जो बताया गया वो मैं अपनी मम्मी को बोलूंगा कि उससे वो फूड सेफ्टी के द्वारा बना सके અત્યારે અમે ઓલોગ્રામમાં એક મૂવમેન્ટ ચલાવી રહ્યા છે શિક્ષિત બાળક અને સશક્ત ભારત એ મૂવમેન્ટ અંતર્ગત સ્ટુડન્ટોને એમના રાઈટ્સ અને કન્ઝ્યુમરના એમના જે પોતાના અધિકારો વિશેનું નોલેજ આપવાનું આવશે અત્યારે અમે બધી સ્કૂલોમાં આ મૂવમેન્ટ ચલાવવાનો છે અને જેટલી બને એટલા બાળકોને એમના અધિકારો વિશે જાણવાની માહિતી મળે એની માટે અમે આ મુમેન્ટ ચલાવી રહ્યા છીએ અને વડોદરાની મોટાભાગની સ્કૂલોમાં અમે કવર કરીશું અત્યાર સુધીમાં અમે છ સ્કૂલોમાં કવર કરી લીધું છે અત્યારે અમે સાનેન સ્કૂલમાં આવ્યા છે ગોત્રીમાં એમના ગ્રાહકોના બાળકોના અધિકારો વિશે શું છે એમને નોલેજ હોતું નથી દરેક સ્કૂલમાં આ આ વિષય આ વિષય ભણાવવામાં આવતો નથી એટલે એમના માટે અમારે એમને એ સમજાવવું છે કે એમનો પોતાના મૂળભૂત અધિકારો શું છે બાળકોના अनुग्राहक हो આજે શાયનંદી વર્લ્ડ સ્કૂલમાં કન્ઝ્યુમર રાઇટ્સ માટે એક સેશન થયો હતો એક સેમિનાર થયો હતો એ સેમિનારમાં અમને કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ વિશે જાણવા મળ્યું એને આપણે ફ્યુચરમાં કઈ રીતે યુઝ કરી શકીએ છીએ એના શું શું ફાયદા છે જે આપણા માટે શું હેલ્પફુલ થઈ શકે છે એ રીતે આપણને જાણવા મળ્યું આ સેશન બહુ જ હેલ્પફુલ હતું જેથી અમારા જેવા આજકાલની યંગ જનરેશન અને સ્ટુડન્ટ્સને ખબર પડી કે આવનારા સમયમાં આપણે આ એક્ટ ક્યાં યુઝ કરી શકીએ છીએ અને આપણે ક્યાં કશે છેતરાઈ ના જઈએ તે માટે આ સેશન હતું અને આ સેશન બહુ જ સરસ હતું